પહેલગામની આ ઘટનાનો વિરોધમાં આજરોજ વડોદરા શહેરના ખ્રિસ્તી સમાજના નાગરિકો દ્વારા રેલી યોજી આતંકવાદીઓ વિરુદ્ધ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો બાવીસ એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીર ખાતે યાત્રાળુઓને ધર્મ પૂછી છબ્બીસ હિન્દુ યાત્રાળુઓની આતંકવાદીઓ દ્વારા ગોળીબાર કરી હત્યા કરવામાં આવી હતી જે સંદર્ભે સમગ્ર ભારત દેશમાં વ્યાપક રોષ ફાટી નીકળ્યો હતો જેમાં નરેન્દ્ર મોદીની સરકારે પણ મક્કમ વળતો જવાબ આપવાની ઘોષણા કરવામાં આવી હતી ત્યારબાદ સમગ્ર ભારતમાં આતંકવાદીઓનો સફાયો કરવાના ભાગરૂપે ભારત દેશને સમર્થન આપતા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વડોદરા શહેર ખાતે પણ શહેરના વિવિધ વિસ્તારોમાં માર્ગ પર પાકિસ્તાનના ઝંડાઓ લગાવી તેની ઉપર ચાલીને કે વાહન ફેરવી પાકિસ્તાનના નાલેશી ભર્યા કૃત્યને વખોડવામાં આવ્યું હતું જે વિરોધના ભાગરૂપે આજ રોજ વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલ સેન્ટેનરી મેથોડિસ્ટ ચર્ચ ખાતેથી ખ્રિસ્તી સમાજના નાગરિકો દ્વારા એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ રેલી શહેરના ફતેગંજ કમેટી ભાગ તથા નિઝામપુરાના રાજમાર્ગો પર ફરી ફતેગંજ વિસ્તારમાં આવેલ સેન્ટેનરી મેથોડિસ્ટ ચર્ચ ખાતે સંપન્ન થઈ હતી આ મૌન રેલીમાં વડોદરા શહેરના સમાજના વિવિધ પાસ્ટરો તેમજ ફાધર સહિતના નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને આતંકવાદના વિરોધમાં એક સુર વ્યક્ત કર્યો હતો મેથોડિસ્ટ ચર્ચ કી ઓર સે शांत रैली निकाली जा रही है क्योंकि हम भी देश के साथ है पहलगाव में जो कुछ हुआ आतंकवादियों ने हमारे लोगों को मारा इसलिए लिए हम बहुत दुखी है उनके परिवारजन भी बहुत दुखी है उनके साथ हमारी शुभकामनाएँ हैं हमारा दिलासा है कि प्रभु सबको शांति दे और इसलिए हम ये बाउंड रैली चर्च की ओर से कर रहे हैं कि हमारा मैसेज जाए कि हम भी देश के साथ है हमारे लोग जिन्होंने सहन किया है उसके साथ है આતંકવાદ કે હમ વિરોધી